Hello, welcome back guys, Saurav Dudhariya બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી આજે એક નવા વ્લોગમાં મળીએ આપણે. તો આપણી સાથે છે રાહુલભાઈ. અમે જઈએ છીએ ઓજી નવરાત્રિમાં અને ખૂબ જ મોજ કરવાની છે આજે પણ આપણે. ગઈકાલનો તમે વ્લોગ જોયો છે, તો એમાં તમારે જો લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું છે અને આ સાઈડ બેલ આઇકનનું બટન હશે એ દબી દેજો. ફાઇનલી અમે નીકળી ગયા છીએ, અત્યારે રસ્તામાં છીએ અમે. રસ્તામાં થોડોક ટ્રાફિકનો માહોલ દેખાય છે અમને. સાથે રાહુલભાઈ ગાડીયા કરે છે.
બહુ ટ્રાફિક છે. હેલો ગાઈસ, તો હવે અમે જઈએ છીએ ઓજી નવરાત્રીમાં અને ટ્રાફિક બહુ જ બધી છે, તોય અમે મોરે મોરો કરીને જઈએ છીએ. ઉડે તો જ આ, નકર બાવળિયામાં ઘા.
અને નવા કુર્તા લઈ લીધા છે રાહુલ બાપુએ.
નવું કુર્તું
ફાઇનલી ગાઈસ, અમે ઓજીમાં પહોંચી ગયા છીએ. અત્યારે પાર્કિંગ કરવા જઈએ છીએ. આ ભાઈ ફૂલ બાકાજી બોલાવાના છે.
મોરે મોરો.
દેવાયત ખવડના ચાહક છે.
ફૂલ હો ભાઈ.
અરે તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથી મોરે મોરો મારી દો, ખબર પડે.
તો હવે અમે ગાઈસ અંદર જઈએ છીએ. તમે જોઈ શકો છો અંદરનો નજારો, દેખાડું તમને મેં. અહીંયા કેન્ટીન છે બધી, જમવા નાસ્તો કરવા બધું મળશે તમને. ડેકોરેશન કંઈક અલગ છે મિત્રો. અહીંયા ફોટા પડવાની ઘણી બધી જગ્યાઓ મળી રહી છે.
બહુ બધી જગ્યાઓ છે અને હું કન્ફ્યુઝ થઈ ગયું છે કે ક્યાં ફોટા પાડવા.
ફોટા પાડે છે જો. ફાઇનલી ગાઈઝ, અમે ડોમની અંદર આવી ગયા છીએ. જોઈ શકો છો અહીંનો નજારો.
ગાઈઝ, અમે ઓજીમાંથી બહાર આવી ગયા, બહુ ટ્રાફિક હતી.
મને તો સેજે મજા ના આવી, એક રાઉન્ડ પણ ન લેવાનો. આના કરતા તો શેરીમાં લેવું સારું.
પગ
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
આ દેવાયતના ચાહક. હા,
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
તો ગાઈઝ, રાહુલને એક છોકરી ભટકાણી તો એણે ગિફ્ટમાં કડલું આપ્યું છે.
નવરાત્રીમાં હા ફાયદો થઈ ગયો છે. જે કોઈ છોકરીનું આ પડી ગયું હોય તો કોન્ટેક્ટ કરે મને. અરે યાર, માલ તો મોહબ્બત યાર, બાકી થોડું કે ટુ વ્હીલર જવું પડે. આમાં બેસી જાઓ, ઘરે લઈ જાઓ તમને.
દેવાયતનો પૂરેપૂરો મોટો ચાહક હો ભાઈ.
રેવા દે, રેવા દે, મને ખબર છે માલ હે તો મોહબ્બત હે યાર. મને ખબર બાપુ, આ પૈસા ઘણા એમ કે છે કે હાથનો મેલ છે. આ એકચ્યુઅલી હાથનો મેલ નથી. આ exactly this is a reality, no formality. Give positivity to your family members and make them mentally strong. આ પૈસા નો માણા ગાડું થઈ જાય યાર. આ પૈસા છે ને મેન મુદ્દો. ઘણા એમ કે હાથનો મેલ છે, કાંઈ હાથનો મેલ જ, પરસો વળી ગયો દૂધ, બધાને ખબર છે મને કેટલો પરસો વળ્યો.
એટલે ગાઈઝ, રાહુલભાઈ હવે વિદાય લે છે.
હવે અમે ઘરે જઈશું અને શાંતિથી સૂઈ જઈશું. કાલે પાછું કામે ધંધે જવાનું છે, નકર ગોબા ઉપડી જાય.
જરાક દેવાયત ખવડનો એક જ ડાયલોગ.
ચકલા કોઈ દી બાદ ન બને યાર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।